Eazy One સોર્સેસમાં તમારો હાર્દિક સ્વાગત છે, તમારો વિશ્વસનીય ડોમેસ્ટિક લોજિસ્ટિક પાર્ટનર. આજના ટાઈમ પર હર બિઝનેસને એક fast, secure and reliable logistic નેટવર્કની જરૂરત હોય છે અને ઈ જ સર્વિસ અમે તમને આપશું. Eazy One સોર્સેસનું મિશન, તમારો પ્રોડક્ટ રાઈટ પ્લેસ પર, રાઈટ ટાઈમ પર, વગર કોઈ વાંધો પહોંચાડશું. નાનું પાર્સલ હોય યા મોટું પાર્સલ, અમારી ડિલિવરી ટીમ પૂરી જિમ્મેદારીથી બધા જ પાર્સલ ડિલિવર કરવામાં આવે છે. જો અગર તમે અમારી સાથે જોડો તો તમારું બિઝનેસ પણ તેજીથી ગ્રો થશે, કેમ કે અમારી પાસે છે દેશના leading logistic and e commerce પાર્ટનર્સના strong networks. અમારા પાર્ટનર્સ એક કાર્ટ, શેડોફેક્સ, ડીટીડીસી, ડિલિવરી, મિંત્રા, મીશો, ફ્લિપકાર્ટ અને પણ બહુ જ બધા. આટલું જ નહીં, Eazy One Sources તમારા દરેક ઓર્ડર પર રિયલ ટાઈમ ટ્રેકિંગ ફેસિલિટી આપે છે, જેનાથી તમે અને તમારા કસ્ટમર્સ જોઈ શકો કે હવે મારો ઓર્ડર ક્યાં પહોંચ્યો. અમારી સર્વિસ સ્પેશિયલી ડોમેસ્ટિક લોજિસ્ટિક અને કુરિયર સર્વિસ પર ધ્યાન આપે છે. ભારતના મોટા શહેરોથી લઈને નાના નાના ગાંવ સુધી અમારી ડિલિવરી સર્વિસ અવેલેબલ છે. અમારા માનવામાં આવે કે ફાસ્ટ ડિલિવરી જ બિઝનેસની સૌથી મોટી શક્તિ હોય છે. તો અગર તમને પણ તમારું બિઝનેસ નેક્સ્ટ લેવલ લઈ જવું હોય તો આજે જુડો Eazy One Sources ની સાથે. Eazy One Sources, ભારતની ટ્રસ્ટવર્ધી ડોમેસ્ટિક લોજિસ્ટિક પાર્ટનર. કોન્ટેક્ટ કરો સ્ક્રીન પર દીધેલા નંબર પર યા website W W W dot Easy One Sources dot com.